Hello friends, welcome back to my channel. આજે આપણે બનાવીશું લીલી મકાઈની ખૂબ જ ટેસ્ટી એવી ભેળ. આ રીતે તમે ભેળ બનાવશો, બધાની ફેવરિટ બની જશે, ખાસ કરીને બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. એના માટે લીલી મકાઈ લીધી છે. લીલી મકાઈને આપણે મીઠું ઉમેરીને બાફી લીધી છે અને આ રીતે એના દાણા છૂટા પાડી લીધા છે. થોડો એવો આપણે વઘાર કરીશું બટરમાં. તો બટર આપણે આ રીતે અડધું ઉમેરી દેવાનું છે. બટર જેવું મેલ્ટ થાય એટલે આપણે મકાઈના દાણા જે બાફેલા છે એ ઉમેરી દઈશું અને થોડી વાર સોતે કરી લેશું. થોડી વાર એને ફ્રાય કરી લેવાના છે. આ રીતે બનાવજો, ઝટપટ તૈયાર થઈ જશે અને બધાને ખૂબ જ ભાવશે. નાની નાની ભૂખમાં આ રીતે તમે નાસ્તો ફટાફટ બનાવી શકો છો. તો આ રીતે આપણે મકાઈના દાણા ઉમેરી દીધા છે. સારી રીતે આપણે એને મિક્સ કરી લેવાનું છે અને આપણે થોડા એવા મસાલા ઉમેરીશું, એટલે કે ચીલી ફ્લેક્સ છે, ઓરેગાનો છે, એનાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. તો એ આપણે એમાં થોડો થોડો ઉમેરીશું. તો આ રીતે પહેલાં એકવાર મિક્સ કરી લેશું અને હવે આપણે એમાં થોડો ઓરેગાનો, થોડી ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું અને સારી રીતે એને મિક્સ કરી દેવાનું છે. ખૂબ જ ઝટપટ તૈયાર થઈ જશે, વધારે સમય પણ નથી લાગતો. વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. વિડીયો ગમે તો લાઇક કરજો, રેસીપી ગમે તો તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરો અને ખાસ કરીને કમેન્ટ કરજો કે તમને મારી રેસિપીઝ કેવી લાગે છે. અહીંયા આપણે લાલ મરચાંનો પાવડર ઉમેરીશું થોડો. તમે જેટલું તીખું ખાતા હોય એ મુજબ લાલ મરચાંનો પાવડર ઓછો વધતો કરી શકો છો. સ્વાદ અનુસાર થોડું મેં અહીંયા મીઠું ઉમેર્યું છે, કેમ કે આપણે મકાઈ બાફતી વખતે પણ મીઠું ઉમેરેલું છે, એટલા માટે ટેસ્ટ કરીને જ ઉમેરવું. મીઠું ઉમેરી દીધું છે, ચટણી ઉમેરી દીધી છે. સારી રીતે મિક્સ કરી દઈશું. મેગી મસાલો થોડો ઉમેરીશું, એનાથી સરસ એવો ટેસ્ટ આવે છે. એ ઉમેર્યા પછી મિક્સ કરી દઈશું અને લાસ્ટમાં થોડું આપણે લીંબુ ઉમેરીશું અને ગેસ બંધ કરી દેવાનો છે. તો છે ને એકદમ સરળ અને Simple recipe, ઝટપટ બની જાય છે, પણ આનો જે ટેસ્ટ આવે છે ખૂબ જ સરસ આવે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જ્યારે પણ ટ્રાય કરો ત્યારે કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને એનો ટેસ્ટ કેવો લાગ્યો. સારી રીતે આપણે મિક્સ કરી દઈશું, એક પ્લેટની અંદર કાઢી લેશું. બાળકો ખાવાના હોય કે મોટા ખાવાના હોય, ચીઝ તો બધાને જ ભાવતું હોય છે. જો તમને ચીઝ ના ભાવતું હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. આ રીતે ઉપરથી આપણે ચીઝ ઉમેરી દઈશું એટલે ગરમ મકાઈ હશે એટલે ચીઝ ચીઝ પણ સારી રીતે મેલ્ટ થવા લાગશે અને સરસ અંદર મિક્સ થઈ જશે. ચીઝથી સરસ એવો ટેસ્ટ આવે છે. તો તૈયાર થઈ ગઈ છે ખૂબ જ ટેસ્ટી એવી makai ni bhel. કેવી લાગી રેસીપી? વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.